અને યાર મારા સસરાના ગામમાં હોય ને હું ન જાઉં તો કંઈ બને જ નહીં. ચા નથી પીવું, અમારે કોફી પીવી એકચ્યુઅલીમાં. મિત્રો ખાલી આદરી ગામની એકતા જો, બધી એક પંગતે જમે. અત્યારે આ ઝડપી જમાનામાં પણ પંગતે જમાડવું એટલે એક મોટી વાત છે કે
મજામાં, તમે અમારા ગામમાં જમાઈ આવી ગયા એટલે બહુ સારું કહેવાય.
જો મિત્રો હમણાં એ આયા લાયા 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 ચા આટા મારે
આ ભાઈ બધું છે ભેગી
આ કટલેરી બજારમાં તું કામ કરે, તું તો બરાબર નહીં. પબ્લિક રિએક્શન કહેવાય છે ને.
રહ્યા છે Public reaction.
અત્યારે જો અહીં બધા લોકો છે ને નાસ્તો કરી રહ્યા છે.
આપણા હાથમાં માઇક છે એટલે આપણે પબ્લિક રિએક્શન માટે આ એક શોટ લેવું.
રામભાઈના હાથમાં માઇક છે.
તમે શું કરવા આવ્યા?
ખાવા પીવાની જલસા કરવા.
વાહ ભાઈ વાહ. હાલો વિડીયો ઉતારે. તો દૂસરા ખાએંગે.
રામભાઈ જાય છે હવે નેક્સ્ટ આ બેને પૂછવા.
ભાઈ, તમે કોની વાત કરો?
આપ કહાં ધ જ્ઞાની બાબા?
ભાઈ, મને ફ્રીમાં ઘૂઘરા ખવડાવીશો તમે? એક.
વાંધો નહીં. અબે સાલે. યુટ્યુબ ફેમિલી કેમ છો? મજામાં છો કે તમે તો લોકો મજામાં જ હશો? પેલા તો બધાને જય દ્વારકાધીશ છે. મેં મોગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી. નાહી ધોઈને મસ્ત ફ્રેશ થઈ ગયા છે. અને બ્લોગ આજે છે ને સાંજે ચાલુ કર્યું છે. એનું કારણ છે કે આજે ભાઈ મારા સસરાના ગામમાં એટલે કે પ્રોગ્રામ છે આદરી ગામે. ટૂંકમાં શું છે કે લોક ડાયરાનું આયોજન છે. અને યાર મારા સસરાના ગામમાં હોય ને હું ન જાઉં તો કંઈ બને જ નહીં. મારે તો જવાનું છે, પણ આ વખતે હું કહે કે એવો રેકોર્ડ બની ગયો છે કે મિસિસ ભારતી સોલંકીને નથી આવવાનું.
મને તો આવું પણ નથી લઈ જતા, એટલે છે ને આવું તમે લઈ જાવ તો વધારે સારું એમ. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને જય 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 શ્રી કૃષ્ણ.
ક્યાંક રડતી નહીં ક્યાંક હો તું ક્યાંક. તો મસ્ત ના જો બૂટ બૂટ આપણા ચમકાવી દીધા છે આપણા, બરાબર કમ્પ્લીટલી ચમકી ગયા છે.
મને રડાન તો આવે ને.
હેતવીબેનને પણ કોંગ્રેચ્યુલેશન કે સારું થઈ ગયું છે આજે. તમે એના ચહેરા ઉપર ખબર પડી ગયા છે કે આજે હેતવીબેન કમ્પ્લીટ થઈ ગયા, ખિલખિલાટ થઈ ગયા એમ. તો આવું છે તારે? અરે આવવાનું હોય ને તારા બાપાના ઘરમાં આમ શું કહેવાય કે એવડો પ્રસંગ હોય આદરી ગામની અંદર, તું ના આવ્યું થોડુંક બને એમ.
ના, મારે નથી આવું, તમે લઈ જતા નથી એટલે ખોટે ખોટા એમ કહો કે તારે આવું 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 આવું.
મેં ક્યાંય ના પાડેલી તને લઈ જવાની?
નહીં, મારે નથી આવું
હે તો એમ કે ભાઈ નાનો છે એટલે એમ, એવું કંઈ છે નહીં ભાઈ.
એટલા માટે.
ટૂંકમાં આપણા અંશભાઈ છે ને ટૂંકમાં નાના છે એટલા માટે તેને નથી હું.
જય દ્વારકાધીશ, જય માં મોગલ, રાધે રાધે બધાને જા જાથી જય શ્રી કૃષ્ણ. હવે મામાને ઘરે જાવું, લોક ડાયરો ચાલો જાય, હાલો.
કેમ છે ગાંડી ગીરના હાવજ? આ તો હજી નાનો છે એટલે, બાકી તો ભૂકા કાઢી નાખશે. હે
રમકડા રમકડા, હા, લારીએ લોટશે. હા, હો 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 હો.
આવું આવું છે એમ કે, આવું આવું છે એમ કે.
હલો રમીમાં હું જતા આવું.
હા, જાઓ જાઓ.
આ છે ને સાલી અત્યારથી ઓલાને ચાર કરે બરોબર, મારી પાછળ મોકલવાના તમે, પણ એ બધી તમે રહેવા દેજો.
તો તમે તમારા બાપના તમે બાપ હતા ને એ હવે તમારો બાપ બનવાનો છે. જો એ તો વારા ફરતી વારો ને મેં પછી ગારો. આ છોકરી, હા છોકરીને તમે અટાણેથી ન લઈ જતા, આ તમારો બાપ બનવાનો છે.
એવું છે?
લઈ જાવ તો લઈ જાવ, ન લઈ જાવ તો લઈ જાવ. જો હોય નહીં, જો આપણે રેકોર્ડ તોડી નાખું ભેરા છે.
અરે ઓયની શું વાત કરે
જો હું કઈ કે હું છું.
એ છે ને અત્યારથી ગધની છે ને ટ્રેનિંગ આપે એ કે જા તારા પપ્પા જા અહીંયા, અહીં છે અહીં છે અહીં છે, એટલે વાહન કરે. પણ એનો પ્લાન આપણે સક્સેસ થવા દેવાનો છે નહીં, કારણ કે છોકરાઓને બહુ રખડાવાય નહીં, બરાબર ને મિત્રો? તમે લોકો કમેન્ટ કરીને કીજો, કારણ નાનો છે, મોટો થાય તો એની વાત નહીં. આ તો અટાણથી પ્લાનિંગમાં છે.
અટાણેથી પ્લાનિંગમાં રહેવું જ પડે એમ, નહીં તો ખબર ન પડે ને કે મારું નાનપણ કેવું હતું ને મારા દીકરાનું આવું જ હતું ને મારું એમ.
અમને ખબર હશે, અમને ખબર હશે. લાવી ઓલી કઈ કરવાનું, લાય પાકીટ લાય મારું.
વખાણવા જોઈએ તમને મને.
હાલો તો ફેમિલી હવે છે ને આપણે જઈએ આદરી. મિત્રો, આવતાની સાથ છે ને પ્રસાદ લઈ લેવાની શરૂઆત કરી દીધી ને આ બધા છે. આ હાડો છે ને વાહાબેન શું કાંઈ રમકડા લેવા ભાઈ ગયો હાડો, પેલા પ્રસાદ નથી લેતો. મિત્રો, ખાલી આદરી ગામની એકતા જો, બધી એક પંગતે જમે. અત્યારે આ ઝડપી જમાનામાં પણ પંગતે જમાડવું એટલે એક મોટી વાત છે કે ખોટી વાત છે નીલુભાઈ?
નહીં નહીં, 100% ભાઈ.
આ બધા છે ને છોકરા રાત દી મહેનત કરે છે અને લાઈવ અત્યારે જો પંગતે બેહાડીને ખવડાવે, એવડી પબ્લિકને પંગતે બેહાડીને ખવડાવવું આ સમયમાં એટલે બહુ અઘરી વસ્તુ કહેવાય મિત્રો એમ. અને આ બધી ગામ એક હોય ને ત્યારે ભેગું થાય, બાકી ન થાય. છે ને આપણા ગીર સોમનાથ જિલ્લાના લોકલાડીલા ધારાસભ્ય પણ આવી ગયા છે આપણે વચ્ચે.
હા, આગળ મને સ્ટેજ ઉપર જ બેહાડ દે
મજામાં રામભાઈ?
એકદમ. હાલો, મારે પ્રસાદ લેવાનું બાકી છે એટલે લઈ આવો.
પ્રસાદ લેવાનું છે?
હા.
ફેમિલી લેકે આયા તો અકેલા આયા?
નહીં, ફેમિલી નહીં હે મેરે પાસ અભી.
આપણી સાથે નરેશભાઈ પણ જોડાય. નરેશભાઈ, કેમ છો? મજામાં?
બસ મજામાં. તમે અમારા ગામમાં જમાઈ આવી ગયા એટલે બહુ સારું કહેવાય, એમ કે વધુ મજા આવી ગઈ અમને.
એટલે મારા તો એ હું તમારા ગામમાં નાનો એવો પ્રસંગ હોય ને તો અમે મૂકીએ નહીં, કારણ કે આ ગામનો જમાઈ હોવાના નાતે મારે ટૂંકમાં આવવું પડે, કારણ કે બાકી તમારું કાર્ય પાછું પૂગે નહીં.
હા, એટલે જ ને, તમે આવી ગયા એ સારું કર્યું એમ.
કે ખોટી જ છે રામમાં?
હાચી વાત છે, પૂરેપૂરી હાચી વાત છે ભાઈ. બીજું કઈ બે શબ્દ બોલું?
હવે શું કરવાનું? બોલ ને બે શબ્દ.
બે શબ્દ. રાશિ બાપા આગળ આવવાનો છે અને આ આગળ મેદાન છે એ 10 માસથી ભરાઈ ગયા છે.
રામ. હા ભાઈ, અત્યારે તમે છે ને જો આ મેદાન અત્યારે ખાલી દેખાય છે, પણ થોડીક વારમાં છે ને બધે પબ્લિક આવી જાય, કારણ કે નરેશભાઈ અત્યારે ક્યાં છે પબ્લિક બધી?
હા, અત્યારે બધી પ્રસાદ લેવામાં અને ગામમાં થોડોક માણસોને ઘરે બેસશે એમ.
હા, પ્રસાદ લેવા માટે થઈને અહીં છે ને ટૂંકમાં 9:30 10 વાગે ફેઝ ઉપર આવશે. પછી ટૂંકમાં રામભાઈનું આપણે શાલ ઓઢાડીને સન્માન કરવાનું છે.
સાલ ઘેરથી લાવવાની.
હા, રેડી.
હે, શાલ ઘેરથી લઈને આવવાનું થાય એવું કરવાનું થાય.
સાલ ઘેર. હા, 100% ઘેરથી જ લઈ આવવી પડે ને, તો જ સાલ વધીએ ને, નકર તો પાણીથી તો બધાય ઓર્ડર દે.
મિત્રો, આની વસારે અમને ક્યાંક લઈ જાય આ પબ્લિકની વસારે મેળામાં સીગો અમારે ક્યાં લઈ જાય? અમને કોફી પીવા લઈ જાય? રમામા, એ રમ, શું કરે આ બજારમાં તું?
આટા મારીએ.
હે, પણ ગૌશાળા છે આ બજારમાં તું શું કરે તું?
હા, ભાઈ મિત્રો મળી
આ બારનું આવતો હતો. અમારા રામભાઈ બજારમાં જાય છે, હવે હું ખરીદી કરી તો કે અરે રામમામા શું કરે રામમામા?
આ કટલેરી બધા એમાં કરી ગયા.
તો તું શું લેવાનું છે અમારી?
એ આમાં નાના નીકળી આવી ગયા, ઓલી પા નીકળી જાય.
હે આરએફઓ સાહેબ, હા ક્યાં લઈ જાય આમાં?
આ ગામના ધણી છે કોફી.
જો મિત્રો હમણાં એ આયા લાયા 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 ક્યાં આમાં આટા મારે?
ભાઈ બધું છે ભેગી
આ કટલેરી બજારમાં તું કામ કરે? તું તો બરાબર નહીં કરે. જો મયુરભાઈ નું ફેન ફોલોઈંગ મળી ગયું છે. એકવાર ડાયલોગ બોલ નાખો તો. હેલો
આ ભાઈ ગિફ્ટ નો થપ.
આ બધાને આ ગિફ્ટ દે તારા સબસ્ક્રાઈબરોને.
આ બધા ગિફ્ટ લેવા માટે આવી ગયા છે. હવે આપણે આના માટે કંઈક કરી નાખશું નાનું મોટું ફાઇનલ. હાલો પાકું, આ એકવાર કરી દઉં,
ભાઈ જો અત્યારે આ 1 2, આ જો તમે આ 1 2 3 4 5 ને 6, 6 જણા છે ને, તમે ભગીરથ મોબાઈલમાં જાઓ ને એટલે આ વિડીયો બતાવજો, તમને એક ગિફ્ટ આપશે. હું આપી છે એને
આપી દેવું કંઈક નાના મોટું આપણે કરી નાખીશું.
રેડી? ભગીરથમાં જાઓ ને ત્યાં વિડીયો બતાવજો, તમને ગિફ્ટ મળશે. રેડી? પાક્કું ને ભાઈ? મયુરભાઈ હલો, પાક્કું ને?
પાકું પાકું.
ડન. હાલો. શું તો સેલિબ્રિટી તો અહીં છે. કબૂબેન કેમ છો? મજામાં? શું બનાવો છો? ચા નથી પીવું અમારે, કોફી પીવી એકચ્યુઅલી. નહીં હોય તો ચાલશે પણ નબળું તો નહીં ચાલે. રેડી? પાણીનો ગ્લાસ પીવડો તો સારો થાય. ચાલો, કોફી આવી ગઈ છે. ચા ને બદલે કોફી આવી ગઈ હે મયુરભાઈ? અને અમારા કબૂબેન બનાવીને આવ્યા.
કોફી હો
કબૂબેન મજામાં? અને આ કોફી ભાઈ શું કરવા પીવડાવે? બરાબર? આ અમારો ભાઈ બસ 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 આ બધી આ શું કરવા પીવડાવે કોફી ખબર? કારણ કે ભાઈ અમારો સહજી વાંઢો, બરાબર? કોઈ તમારા જન્મ હોય તો કહેજો, અમારે હગાઈ કરવાની. છોકરો બહુ વ્યવસ્થિત છે, મહિને લાખો રૂપિયા કમાય છે.
એ રે બરોબર છે, હોય તો કહીજો.
હું કે સુનિલભાઈ બરાબર ને? કોઈ હોય તો કહેજો કે પછી આનો પણ વારો છે. ખાસ તો અમારા રામ મામાની ફરમાઈશ હતી, કારણ કે રામ મામા ચા તો પીએ નહીં, એટલે રામ મામા માટે ખાસ તો આપણે કોફી બનાવી.
નહીં ભાઈ, આવી ગઈ કોફી ને પીવાઈ ગઈ કોફી. લો,
તો કોઈ તારા કુટુંબમાં હોય તો કહેજે, અમારો છોકરો બહુ વ્યવસ્થિત છે, કમાય સારું, બરાબર?
મારા કુટુંબ જ ક્યાં છે?
કોઈ હોય તો કહેજે, બરાબર? અમારા સિગાભાઈ વ્યવસ્થિત કમાય છે એટલે વાંધો નથી. કોઈ હોય તો મેસેજ કરજો. રેડી? તો બહુ હરખમાં આવી ગયો. એ તો કે ચા પી લીધી, મેં હગાઈની હું વાત કરી હતી કે શરબત પીવું હોય તો શરબત. એલા વાહ વાહ વાહ
તો એને હરખ
હા તો પીવું હોય તો પાઈ દો ખાલી, એટલે મહેમાન છે.
વાહ વાહ, એલા જોતો કરી રામભાઈ.
એને હરખના લાડવા થાય, હરખના લાડવા.
હર મયુર મનમાં લડ્ડુ ફૂટી નહીં કે પછી હું હાલત થાય લગ્ન કર્યા પછી કે.
વાર છે એને 2-4 વર્ષ થાય પછી ખબર પડે ઓરિજિનલ શું હોય.
રેડી? તારા હગાઈમાં જે કંઈ તારે અહીંયા જે હગાઈ થાય ને ફોટોગ્રાફી રીલ્સ બધી અમારું, અને ગિફ્ટ તારે જે કંઈ પણ તારા ઘરના દેવાનું થાય ને અમારે ભગીરથ મોબાઈલમાંથી આવી જાય. રેડી ભાઈ? ફોન બોન બધી આઈફોન આપણે દેવાનું છે 15 Pro Max, એટલે કોઈ 17 Pro Max.
દાન પાકું આપણા તરફ. હાલા તો તું વહેલો આવી
Ready? તો ભાઈ કોઈ હોય તો કહેજો, ફાઇનલ કમેન્ટ કરજો.
કાલે પાછી એડજસ્ટ કરી લેજે, મારે નહીં તું વહેલો આવી જાય.
રેડી? આ કમેન્ટ વાઇઝ જો પાછો કોઈ જવાબ દે તો જવાબ દેજે. રેડી? એક વારમાં મિત્રો કટલેરી બજાર ખાલી થઈ ગઈ છે, કારણ કે બધું લેવાઈ ગયું છે. હવે અમારે જવાનું છે ક્યાં? લોઈડારા તરફ. સિગાભાઈ અમને ચા પીવડાવી લીધી છે, કટલેરી બજાર ખાલી થઈ ગઈ મિત્રો. હવે અમારે જવાનું છે ક્યાં કે કટલેરી બજારમાં નહીં, લોક ડાયરામાં જવાનું છે. કટલેરી બજારમાં તો છે ઓલરેડી, એટલે એવું કઈ નહોતું, પણ એમાં અમારા સિગાભાઈ છે ને રહીને એ મેન કટલેરી બજારમાંથી જવું પડે, એટલે રસ્તો આ હતો એટલે અમારે જવું પડે. એટલે તમે કઈ અવરું ન વિચારતા, કારણ કે રસ્તો મેન આ જ છે. જો આ મેન રસ્તો છે, અમારા સિગાભાઈ છે ને ઓલી બાજુ રહી છે, તો આ રસ્તો મેન છે કટલેરી બજારનો, તો જવો પડે બરાબર, અહીંથી જ જવું પડે. રેડી? હવે અમે જઈએ લોક ડાયરામાં ને ત્યાં અમારું શું કઈ સાયલ ઉડાડીને સન્માન કરવાનું છે, તો ત્યાં જઈએ સ્ટેજ ઉપર. સમયની અંદર લોક ડાયરો ચાલુ થવાનો છે અને રામભાઈ બે શબ્દ કે શું કરવું?
એકાદો કરોડ ઉડાડ દે યાર, એકાદો કરોડ
કેટલા ઉડાડવા, કેટલા મીંડા હોય ખબર?
એમાં આવતા હે વિહક મીંડા.
અમે તો અહીં બેઠા છો હવા ખાઈ.
હા, ટાઢા પર
અહીં બેઠે બેઠા છે ને ખડ તોડીએ, બીજું તો શું કરીએ?
હવે ઉઘાડે પગે હલાય, હવે ઉઘાડે પગે હલાય.
હે, તારે કઈ કહેવાનું છે?
નહીં, અત્યારે બોલવા માટે શબ્દ નથી મળતા.
બરફ બરફ ખબર આવે કે?
બરફ નહીં, આપણે બીજું કંઈક એક્સ્ટ્રા ઓર્ડિનરી, એના પૈસા જ રામભાઈ દે.
હે રમવા માચે છે.
સીઠી નાખો.
હા, ત્રણે સીઠી નાખેલો જેનું નામ આવ્યું. રેડી? હાલો, શું કરવાના છે આપણે?
આપણે આજે એક નવું રિએક્શન ટ્રાય કરવા જઈ રહ્યા છે, Public reaction.
હા, પબ્લિક રિએક્શન કહેવાય છે ને. અત્યારે જો અહીં બધા લોકો છે ને નાસ્તો કરી રહ્યા છે.
આપણા હાથમાં માઇક છે, એટલે આપણે પબ્લિક રિએક્શન માટે આ એક શોર્ટ લેવું તો કન્ટિન્યુ.
રામભાઈના હાથમાં માઇક છે. બરાબર.
જે આપણે એક પબ્લિક રિએક્શનમાં જઈએ, આપણા જેવા નવયુવાન છોકરાઓ છે એની પાસે જઈએ.
રામભાઈ જાય છે, રામભાઈનું ડેરિંગ જોઈએ આપણે હવે.
આપણે કંઈક પાઉન નવું પૂછવાનું છે. તમે શું કરવા આવ્યા ભાઈ? એટલે શું કરવા આવ્યા? વાહ ભાઈ વાહ.
નેક્સ્ટ
તમે શું કરવા આવ્યા?
બસ ખાવા પીવાની જલસા કરવા.
વાહ ભાઈ વાહ. ઘેરથી ખાઈને આવ્યા કે અહીંયા પ્રસાદ લીધો?
અહીંયા પ્રસાદ લીધો.
વાહ ભાઈ, સાપ માણા કહેવાય. અહીંયા અને અટાણે મેળામાં પાન પર ખાય.
મેળામાં પાન ખાવા આવ્યા.
પાન ખાઈને કેવું લાગે?
એટલે કઈ ઘટે જ નહીં.
વાહ ભાઈ વાહ.
ઘરનાને ખબર છે કે તમે પાન ખાવ છો એ?
હા.
નેક્સ્ટ હવે રામભાઈ બીજા ઉપર પ્રેન્ક કરવા જઈ રહ્યા છે.
શું હાલે?
શાંતિ ભાગે માંડવી ખાઈને હવે ભાગો દે.
તમે શું કરવા આવ્યા?
માંડવી ખાઈને ભાગવા.
માંડવી ખાવા જાય પૈસા તમારે ઓરા બોરા નથી પાકતા?
બારી જાય વાં જઈને રાત.
તમે તો માંડવી ખાવા, પણ અમીરભાઈ શું કરવા આવ્યા?
હાલો વિડીયો ઉતારે.
अबे साले।
કઈ અવનવી જામતી નથી, પણ કંઈક નવું કરવાની ઈચ્છા છે,
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
એટલે પાછું કંઈક ખોરીભાઈ આઈડિયો કરીને એકાદાને પકડીએ. તમને પાન બાન તમારે વેચાય કે નથી વેચાતા? એટલે હું એક 50-100 રૂપિયાનો વકરો થઈ ગયો કે નહીં? તમને લાગે કે 1000 રૂપિયા કામીને જાય અહીંથી? વાહ ભાઈ, પ્રાઉડ છે. માતાજીનું સાનિધ્ય છે એટલે તમે 1000 રૂપિયા કામીને જાઓ એવું લાગે મને.
अभी मजा आएगा ना भिड़ो।
ભાઈ, તમને ફોટો ખાઈને કેવો આનંદ આવે? हाँ, मकाई का भुट्टा खा के कैसा लग रहा है? नहीं बोल नहीं सकते?
ये सही अच्छा
अच्छा लग रहा है तो दूसरा खाएंगे?
जाओ।
ऐसे ही नहीं खाएंगे दूसरा?
अरे अब क्या खाते ही रहेंगे।
ठीक है, खा लेना दूसरा, मेरे तरफ से दूसरा खा लेना, ठीक है?
રામભાઈ જાય છે હવે નેક્સ્ટ આ બેને પૂછવા.
ભાઈ, તમે કોની વાત કરો? તમે કોની વાત કરો? કઈ નહીં, ખાલી એમને પર્સનલ રીતે પૂછો, કોની વાત કરો? આમ અહીંયા આવીને કેવું લાગે ભાઈ? હે, બહુથી બોલો, સંભળાતું જ નથી. સારું લાગે. સારું લાગે. ક્યાંથી આવો?
બિચારા બે ગયા છે હો બે.
સાગરધન.
રામભાઈ જાય છે હવે ઘૂઘરાવાળા ભાઈ પાસે, હવે જઈને પૂછે હવે રામભાઈ શું કહીને જોઈએ આપણે આગળ એમ.
ભાઈ, મને ફ્રીમાં ઘૂઘરા ખવડાવીશો તમે? એક
વાંધો નહીં.
ફ્રીમાં તમારા તરફથી એક ડીશ ખવડાવી છે?
હા, વાંધો નહીં, ખવડાવી દો.
જો વાહ ભાઈ, આનું દિલ જોઈ લો ખાલી, આનું દિલની ધડકન મોટી છે.
કઈ વાંધો નથી, 5 પેકેટ કરાવી લે પાર્સલ મારા નાના ભાઈ.
તમે અમને જોઈને શું દાંત કાઢો છો?
તો વ્લોગ વાળા આવ્યા.
આપણા સબસ્ક્રાઈબર જ છે.
સબસ્ક્રાઈબર નીકળ્યા? હું તો કે તું કંઈક વધારે મેકઅપ કરીને આવ્યો એટલે.
ના, સબસ્ક્રાઈબર છે ને એ લોકો ડેઈલી આપણે જોઈ છે.